lapaliya Meldi માતાજીના મંદિરે અને જો આ સામું છે મેલડીમાનું મંદિર છે. હે ભગવાન, સડાતા તો સડાઈ ગયું છે પણ હવે ઉતરવાના ફાફા પડે છે. જો એમાંય વૈષ્ણવી બેનને માથે લીધા. જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં થશો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો જો નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આજે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે ને જો આ બધા વૈષ્ણવી બધા તૈયાર થઈ ગયા છે. તો આપણે ક્યાં જવાનું છે?
જય શ્રી રામ મિત્રો, કેમ છો? તો મજામાં તો છો બધા? આજે અમે જઈએ છીએ lapaliya મેલડીમાના દર્શન કરવા.
મેલડીમાંના દર્શન કરવા. કા વૈષ્ણવી બેન? તો હજી આપણા નિલેશભાઈ ની આવવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે માતાજીના દર્શન કરાવશું તમને પણ. તો હાલો આપણે હવે જવાનું છે દુકાને શ્રીફળ ને અગરબત્તી ને એવું લેવા. તો હાલો હવે આપણે પેલા જઈએ દુકાને. જો આપણે દુકાને પૂગી ગયા છે ને આ છે નાળિયેર ને એવું લેવાનું છે. હાલો હવે લઈ લ્યો. અને આપણા ભાઈ આવી ગયા છે જો.
હેલો વૈષ્ણવબેન, આપણે નારિયેળ લઈ લેવી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આના તો તમે ઓળખતા હશો, આ હોળીવાળા અને ઓલા બાપુ કયા આપણે કલરવાળા બગડ્યા થઈ. જો તો શ્રીફળ ને એવું લઈ લેવી ને અમારા બા બેસી ગયા છે દુકાને.
હું આપું તમને?
હું બા તમારે આવું છે કે?
તમે જઈ આવો, અમારા હાથનું પગે લાગતા આવજો.
હા, દર્શન કરતા આવી એમી.
હા હા, ના ના, આયા.
અને હાલો હાલો હવે ઉતાવળ રાખો તમે, હવે શું કરો છો?
અમાર વૈષ્ણવબેન મૂક્યા તઈ થાય ને.
હાલો વૈષ્ણવી બેન, હાલો હવે જવાનું છે આપણે.
મૂકી જો, મૂકી જો. નહીં લો, નહીં મારા દીકરાને બસ. Bye bye. આમ જો બા હાથ કરે, બા જો જો બા હાથ કરે.
જો
જાઓ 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 જાઓ. એલા આવી ગઈ બાપા હે, એલા એલા વઈ ગઈ બાપા. હાલ
વૈષ્ણવી બેન મૂકતા નથી મંગળસૂત્ર.
તને લઈને જાશું હો. ખોલેલા લઈ લઉં.
હા, બે નાળિયેર લઈ લ્યો હાલો, અને અગરબત્તી લઈ લ્યો. હવે પછી નીકળવી આપણે. જો ઘણું મોડું થઈ ગયું છે,
દસ વાળા અગરબત્તી લઈ લો.
અગિયાર વાગી ગયા છે હવે. હાલો તો આ થેલીમાં નાખી દો કાબા. હાલો તો એમ નીકળવી ફટાફટ પછી. તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ પાલીતાણા ને વૈષ્ણવી બેન માટે આવી ગયા છે લેવા ટોપી. કેવી લેવાની છે?
આવડી આ લઉં કે આવી લઉં?
આવી લઈ લે ને. જો આવી સારી છે.
બે માંથી એક લઈ લઉં.
ના ના એક લે ને દાદા, કલર બીજા નથી આમાં?
હે,
બીજા હોય તો આપો ને.
ઈ માથે રવા દેશે પાછી.
હા હા, જો તો જો આ સારી છે ને.
કઈ નો ઘટે. બે આપો.
હા આપો, આ એ કાઢી લ્યો.
તમે કયો.
જો તો વૈષ્ણવી બેન ને આપણે લઈ દેવાની છે ટોપી. એ લઈ લેવી ને આવી.
હા, લઈ લઈ.
જો વૈષ્ણવી બેન હાટો આપણે લઈ દીધી ટોપી ને હવે પહેરી જ લે. આ
ટોપી પહેરી લે છોકરા.
મજા આવી ગઈ ને?
વૈષ્ણવ બેન ને બહુ મજા આવી ગઈ.
તો હાલો જો આગળ નિલેશભાઈ ની આવી જશે ને તો આપણે કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે પૂજીને મળવી lapaliya, કન્ટિન્યુ બન્યા રહીજો.
પહેરાઈ દીધા.
જો મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છીએ lapaliya મેલડી માતાજીના મંદિરે. અને જો આ આમ છે મેલડીમાનું મંદિર છે, જોઈ શકો છો. તો હાલો હવે અંદર જવીને દર્શન કરવીને તમને પણ દર્શન કરાવશું.
તારે ઝાલર પાડવા જવું છે ને?
જો અમારા વૈષ્ણવીબેન દર્શન કરે છે અને અમે બધાએ કરી લીધા છે અને તમે પણ કરી લો.
ધ્યાન રાખી જોઈએ.
અને જો અહીંયા ઘણા બધા છોકરાના ફોટા લગાડેલા છે, માતાજીની દયાથી બધાને છોકરા થયા છે. જો અહીંયા પીપળી બે, ભાદાવાવ,
એનો આપણે પાડ. તમારે વૈષ્ણવ બેન,
નાની રાજસ્થળી, ભૂચિયા, મોટી પાણીયાળી, ભાદાવાવ, shetrunjay dem, ઘણા બધા ગામથી
અમારે વૈષ્ણવ બેન જો બેલ પાડે.
ઘણા બધા ગામના ફોટા છે. માતાજીએ ઘણાને દીકરા દીધા છે અને આની પાસે ઘણા હજી કોકના છે. જો અહીંયા છે ભાદાવાવ. અને અહીંયા અમારા નિલેશભાઈ વ્લોગર વ્લોગ બનાવવાનો શરૂ કરે છે.
જો આ
જો આ છે માતાજીનું મંદિર. તો મિત્રો, તો આ છે મોટો જબર શેડ બેહવા માટેનો. અને હવે અમે લાવા છીએ નાસ્તો, તો નાસ્તો કરવા આવી ગયા છીએ અંદર. હવે આપણે જઈએ એની પાસે જોઈ શકો છો અહીંયા ઘણો બધો મોટો છે શેડ. અને અમારા વ્લોગર સાહેબ જો ધબધબાટી બોલાવા હોય યુટ્યુબમાં. હાલો તો અહીં તો આવી આવો. હવે ભૂખી થઈ ગઈ કે?
હા, ભૂખ તો લાગે જ છે ને.
હા, હાલો તો નાસ્તો કરી લેવી. જો આપણે આવો બધો નાસ્તો લાવ્યા છીએ ને આની પાસે આવે છે સોડા માંજા, તો નાસ્તો કરી લેવી. અને અમારે નીલો ભૂખ્યો થયો એવું લાગે છે. શું લાગે છે, ભૂખ્યો થયો કે ભાઈ?
કરી લેવી નાસ્તો.
હાલો હવે તો નાસ્તો કરી લેવી આપણે. તો આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે ડેમ બાજુ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને હવે આપણે નીકળવી. કા નિલેશભાઈ, નીકળવું ને હવે? અને તડકો પણ ફૂલ થઈ ગયો છે અને આજ તો આપણે ટુ વ્હીલ લઈને આવ્યા છીએ, એટલે આપણે નીકળી જઈએ હવે ફટાફટ. તો કન્ટિન્યુ બન્યા રહી.
તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છીએ ડેમ. એના આ જો આ જોઈ શકો છો, આ છે shetrunjay dem ના. અહીંયા તો પાણી નથી આવતું, પણ અહીંયા જોવો તમે, જો તો કેટલું પાણી જાય. ઓ ભાઈ ભાઈ, કેનાલમાં એમ થાય છે અત્યારે જ નાહી નાખવી. જો અહીંયા ભૂંગળા જો પાઇપલાઇન ઠેઠ સુધી તમને દેખાય ત્યાં સુધી આ પાણી જોઈને તો વાહ ભાઈ વાહ, એમ થાય કે નહીં મજા આવી ગઈ. જો
આવું પાણી જોઈને તો નાવાનું મન થાય છે, પણ આપણે નાખી
કેટલી જો
નજારો તો એવો એક નંબર હોય.
તડકો લાગતો છે, તડકો લાગતો મટી ગયો. જો અહીંયા એક નંબર મોજ આવી એવું વાતાવરણ છે ભાઈ ભાઈ. પાણી કેટલી સ્પીડમાં આવે એ જોવો તમે. અને જો આપણે ગાડી પાર્ક કરી દીધી છે ને આ છે આપણા નિલેશભાઈની ગાડી. ને જોઈ શકો છો અહીંથી પાણી આવે છે જો કેનાલમાં, જો કેટલી ઝડપથી આવે છે જો. તો હાલો અમે કાંઈક નાવાનો પ્લાન બનાવી અને તમે કન્ટિન્યુ બન્યા રહેજો. વિચાર તો છે નાવાનો, પણ હવે આમાં જો પાણી ફૂલ આવે છે એટલે હવે આમ તરતા આવડતું નથી એકચ્યુઅલીમાં એવું છે. કા નિલેશભાઈ નાઈ નાખવું છે કે
તરતા કા આવડે આપણને?
તરતા નથી આવડતું એ વાંધો છે, નકર નાવાની જો મજા આવે એવું છે. આની પા બધા નાય છે, જોઈ શકો છો દેખાય છે. હવે આપણે જવાનું છે અહીંયા ઉપર. તડકાનું હાલવું એ મોટી મુશ્કેલી છે કા. હવે કેમ અહીંયા પૂગતો? આ તો જો બધા હાલવા મળ્યા છે વૈષ્ણવી ને મમ્મી ની, અને આપણે જવાનું છે હવે. હા
તો આપણે નીચે ડેમની તો મુલાકાત લઈ લીધી છે, તો આપણે જવાનું છે ઉપર.
હા જો કેટલું બધું ઉપર છે અને એટલા પગથિયા ચડવાના છે, તો પરસેવો વળી જવાનો છે એ ફાઇનલ છે.
ત્યાં જઈને તમને પાણી બતાવીશું.
તો હાલો હળવે હળવે ચડવી, કેમ થાય છે. હા હે થાકી જાઓ, એટલા પગથિયા ચડ્યા ત્યાં જ થાકી ગયા.
તડકો બહુ છે પાછો,
તડકો બહુ છે એટલે હવે સડાતું નથી કા નિલેશભાઈ?
નથી ચડાતું. હા,
જો કેતો હતો ને પરસેવો વળી જા, વળી ગયો ને. જો એ તો એટલા પગથિયા ચડ્યા ખાલી, અને અહીંયા એટલા બાકી છે.
હજી એટલા તો બીજા બાકી છે.
હા હા કેમ સડાશે હવે? કાંઈ નહીં, હવે સડી જઈશું. હવે તો હળવે હળવે સડી જવી. થાકી ગયા ફૂલ હો ભાઈ, હાફ સડી ગયો હું કે.
પગ દુખવા મળ્યા.
હા જો તો આ છે ઉપરથી ડેમ જોઈ શકો છો, અને જો આમાં પાણી ભર્યું છે, જ્યાં નજર જાય ત્યાં પાણી ઓ ભાઈ.
નહીં થકવાડ દીધા.
થાકી ગઈ ને?
હા એટલે હા.
જો તો હવે પાણી છે, સામે દેખાય શેત્રુંજી ડુંગર. તો જો આપણે હવે ડેમે તો નાયા તો નથી, હવે આપણે જવાનું છે ઘર બાજુ. અને જો આ તો નિલેશભાઈ ને બધા થાકી ગયા છે અને હવે વૈષ્ણવી મમ્મી પણ થાકી ગઈ છે. તો હવે આપણે સીધું જ તે ઘર બાજુ નીકળવાનું છે. તો હવે હાલો તો નીકળવી અને ઘરે પૂગીને મળવી. તો હાલો કન્ટિન્યુ. હવે તો ઓલું નથી આવતું એની ઘોડેથી, હે ભગવાન, ચડાતા તો ચડાઈ ગયું છે પણ હવે ઉતરવાના ફાફા પડે છે. જો એમાંય વૈષ્ણવી બેનને માથે લીધા. જુઓ અને જો અહીંયા તો એટલા દાદરા ઉતરવાના બાકી છે. ઓલો નથી કહેતા હે ભગવાન, આમાં મારો કાંઈ વાંક નથી, ચોરની વાતે છેણા ચોરવા આવ્યો એમાં તો હું એવું થયું છે. જુઓ કા વૈષ્ણવી બેન, તમને મજા આવતી છે ને? હે જો પાણી જાય છે જોરદારો, પણ નાવાનું ફૂલ મન થાય છે પણ નાવાય એમ છે નહીં. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ઘરે અને આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને જય મેલડીમાં કોમેન્ટમાં લખી દેજો. તો મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.